નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપ સર્વેનું મારી ચેનલ વર્લ્ડ ઓફ જીકેમાં સ્વાગત છે. મિત્રો, TET અને TET 2ની પરીક્ષામાં ધોરણ 6થી 8ના જે મુખ્ય વિષયવસ્તુ છે એમના કવિ અને લેખકોનો પરિચય એ કેળવવો ખૂબ જ જરૂરી છે, કારણ કે તેમાંથી જ મોટાભાગના પ્રશ્નો પૂછાતા હોય છે. તો ધોરણ 6ના KAVIO અને 5ના કવિઓનો પરિચય આપણે લીધો છે. આજે ધોરણ 7ના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આવતા વિવિધ પ્રકરણ અને કવિ જે કવિતાઓ છે એમના કવિઓનો આપણે પરિચય જોઈશું. તો ચાલો આપણે શરૂ કરીએ. મિત્રો, આ તમામ મટીરિયલ મારી વેબસાઇટ www.worldofgk.in પરથી આપને મળી રહેશે. એના માટે આપણે ડ્રોપ ડાઉન મેનુ છે તેમાંથી TET 2 અને HTAT જે ઓપ્શન છે એના પર જવાનું રહેશે. છઠ્ઠા ધોરણમાં કવિતા છે બીજી, આજની ઘડી રણિયામણી. મિત્રો, તેના કવિનું નામ છે નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનો જન્મ તળાજા, જે ભાવનગર જિલ્લાનું છે તળાજા ગામ, ત્યાં થયો હતો. એમનું નિવાસસ્થાન છે એ જૂનાગઢ છે. મુખ્ય એમની રચના ભજન અને પ્રભાતિયા પર હોય છે. ત્રીજું છે પરીક્ષા. પરીક્ષા છે એના કવિ છે પન્નાલાલ નાનાલાલ પટેલ. એમનું જન્મસ્થળ માંડલી છે, જે રાજસ્થાનમાં આવેલું છે. એમનો જન્મ 1912માં થયો હતો. દેહાંત ઈસવીસન 1988માં થયો હતો. એમનો અભ્યાસ સાબરકાંઠા જિલ્લામાં ઈડરમાં થયો હતો. તેમણે 4 અંગ્રેજી ધોરણ સુધી અભ્યાસ કરેલો છે. પન્નાલાલ પટેલે વળામણા, મળેલા જીવ અને માનવીની ભવાઈ જેવી નવલકથાઓ લખી છે. તેમણે સુખ દુઃખના સાથી, વાત્રકને કાંઠે, ઓરતા જેવા વાર્તા સંગ્રહો આપ્યા છે. પન્નાલાલ પટેલ ગુજરાતી સાહિત્યના પ્રથમ પંક્તિના સર્જક તરીકે ઓળખાય છે. મિત્રો, પન્નાલાલ પટેલે ગ્રામજીવનનું અદ્ભુત નિરૂપણ કરેલું છે. તેઓની સર્જન શક્તિને ધ્યાનમાં રાખી તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક તેમજ ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયેલા છે.
ત્યાર પછી છે બે ખાનાનો પરિગ્રહ. તેમના લેખિકા છે મનુબેન ગાંધી. એમનો જન્મ કરાચીમાં થયો હતો. એમના જાણીતા પુસ્તક છે વિરાટ દર્શન અને બાપુ મારી મા. પાંચમો છે રાનમાં. એમના કવિ છે ધ્રુવકુમાર પ્રબોધરાય ભટ્ટ, જે ભાવનગર જિલ્લાનું નિંગાળા ગામ, જે હાલમાં બોટાદ જિલ્લાનું નિંગાળા ગામ છે, ગઢડા તાલુકામાં આવેલું, ત્યાં એમનો વતન છે. એમનો જન્મ 8/5/1947ના રોજ થયો હતો. ધ્રુવકુમાર ભટ્ટનું આપણે પ્રદાન જોઈએ સાહિત્યમાં તો એમની નવલકથાઓમાં કર્ણલોક, સમુદ્રાંતિકે, તત્વમસી, અત્રાપી અને અકપાર છે. એમની કિશોર કથા ખોવાયેલું નગર ઘણી વખત પરીક્ષામાં આ પૂછાતી હોય છે, ખોવાયેલું નગર છે એમના લેખક કોણ છે તો ધ્રુવ ભટ્ટ. એમના કાવ્ય સંગ્રહો છે શૃણવંતુ અને ગાય તેના ગીત. ત્યાર પછી છઠ્ઠું છે ભીખુ. ભીખુના લેખક ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. એમનું ઉપનામ છે ધૂમકેતુ. તેમનો જન્મસ્થળ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકામાં આવેલું વીરપુર ગામ છે. એમનો જન્મ 1892માં અને એમનું નિધન 1965માં થયું હતું. મિત્રો, ગુજરાતી સાહિત્યમાં ટૂંકી વાર્તાના ક્ષેત્રે ધૂમકેતુનું પ્રદાન વિશેષ છે. તેમણે તણખા મંડળના 4 ભાગ લખ્યા છે. પોસ્ટ ઓફિસ, ભૈયા દાદા, રજપૂત રાણી, એ ટૂંકી મુસાફરી, જીવનનું પ્રભાત, પૃથ્વી અને સ્વર્ગ, હૃદય પલટો, આત્માના આંસુ વગેરે તેમની પ્રખ્યાત ટૂંકી વાર્તાઓ છે. એમાં મિત્રો તણખા મંડળ છે એ 4 ભાગમાં જે લખાયેલું છે એ ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ચૂક્યું છે કે તણખા મંડળના લેખક કોણ છે, તો એ તમે ધૂમકેતુ લખી શકો છો. જીવન પાથેય. જીવન પાથેયના લેખક શ્રી દત્તાત્રેય બાલાકૃષ્ણ કાલેલકર, જે કાકા સાહેબ કાલેલકર તરીકે ઓળખાય છે. દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકરનો જન્મ મહારાષ્ટ્રના સતારામાં થયો હતો ઈસવીસન 1885માં અને એમનું નિધન 1981માં થયું. કાકા સાહેબ કાલેલકરે ગુજરાત અને ગુજરાતી ભાષા જોડે તેમને એવી આત્મીયતા હતી કે ગાંધીજીએ તેમને સવાઈ ગુજરાતીનું બિરુદ આપ્યું છે. તો મિત્રો, સવાઈ ગુજરાતી તરીકે પણ કાકા સાહેબ કાલેલકર છે એ ઓળખાય છે. એમના ગ્રંથો હિમાલયનો પ્રવાસ, રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવનની લીલા અને જીવન સંસ્કૃતિ, જેમાં રખડવાનો આનંદ છે એ ટેટની પરીક્ષામાં એક વખત પૂછાયેલું છે.
બાનો વાડો. બાનો વાડો છે એના લેખક પ્રવીણ શનિલાલ દરજી છે. એમનો જન્મ પંચમહાલના ગોધરા તાલુકાના મહેલોલમાં થયો, 1944ના રોજ થયો હતો. એમણે કવિતા, નિબંધ, વિવેચન, ચરિત્ર, અનુવાદ, સંપાદન અને બાળ સાહિત્ય વગેરે આપ્યું છે. લીલાપર્ણ, ઘાસના ફૂલ, વેણુરવ, ગાતા ઝરણા અને પંચમ વગેરે લલિત નિબંધ તેઓએ લખ્યા છે. ત્યારબાદ વલયની અવકાશી સફર, એના લેખક છે કિશોર કનૈયાલાલ અંધારિયા. એમનો જન્મસ્થળ ભાવનગર છે. એમની મુખ્ય કૃતિઓમાં જોઈએ તો હિમખંડ, મંગળ અમંગળ, વલયની અવકાશી સફર વગેરે છે. વલયની અવકાશી સફર છે એ સુંદર મજાની વિજ્ઞાન કથા છે. એમને એના માટે સાહિત્ય અકાદમી, ગુજરાત સાહિત્ય અકાદમી છે એનો એવોર્ડ મળેલો છે. લેખક અખબારી નોંધના ચંદ્રકાંત મહેતા છે. અખબારી નોંધ જે 10મો પાઠ છે ધોરણ 7માં, એના શ્રી ડૉક્ટર ચંદ્રકાંત મહેતા છે. જન્મ 6/8/1939 અમદાવાદના ધોળકાના સરોડા ગામમાં થયો હતો. તેઓ ગુજરાતી અને હિન્દી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર છે. તેઓ ગુજરાત યુનિવર્સિટીના ઉપકુલપતિ તરીકે અને યુનિવર્સિટી જર્નાલિઝમ વિભાગના વડા તરીકે રહી ચૂક્યા છે. ગુજરાતી, હિન્દી અને પ્રાકૃત ભાષામાં તેમના 123 જેટલા પુસ્તકો પ્રગટ થયા છે. મિત્રો, અખબારી નોંધ એ પાઠમાં લેખકે પ્રેસ not વિશે સરળ ભાષામાં માહિતી આપીને એમાં આવતા કેટલાક સમાચારલક્ષી લેખનના જરૂરી નમૂના પણ રજૂ કર્યા છે. જનની, મિત્રો, જનની એક એના કવિ છે અમારા બોટાદ જિલ્લાના શ્રી દામોદર ખુશાલદાસ બોટાદકર કવિ છે. દામોદર ખુશાલદાસ બોટાદકર કવિ છે. એમના નામ પરથી બોટાદમાં શ્રી કવિ શ્રી બોટાદકર કોલેજ પણ આવેલી છે. મિત્રો, એમનો જન્મ 1870 ભાવનગર જિલ્લાના, અત્યારે હાલ પોતે બોટાદ જિલ્લો છે, એમના બોટાદમાં જ થયો હતો. એમનું મૃત્યુ 1924માં થયેલું છે. મિત્રો, કવિ બોટાદકરે માત્ર 6 ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હતો, છતાં સંસ્કૃત ભાષા ઉપર તેમનું સારું એવું પ્રભુત્વ રહ્યું છે. વળી એમનું મુખ્ય સર્જન કવિતા ક્ષેત્રમાં હતું. એમના કાવ્ય સંગ્રહો રાસ તરંગીણી, કલ્લોલિની, સ્ત્રોતસ્વિની, નિર્ઝરણી અને શૈવલિની છે.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें। अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें। उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.